વાત કરીશું surat શહેરની. સુરતના anudvar પાસે ગાડી બ્રિજ નીચે પટકાઈ 28 વર્ષીય મહિલા પટકાયેલી હાલતમાં મળી આવી છે. ટીઆરબી જવાન દ્વારા મહિલાને સારવાર માટે ખસેડી મહિલાને નવી સિવિલ હોસ્પિટલના તબીબે મૃત જાહેર કરી દીધી છે. મહિલાની ઓળખ ઉષા જૈન તરીકે થઈ છે. મહિલાએ આત્મહત્યા કરી કે અકસ્માત તે રહસ્ય છે. પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી દીધી છે. તો સુરતના anudvar પાસે ગાડી બ્રિજ નીચે પટકાય છે. 28 વર્ષની મહિલા જે છે તે હાલ અત્યારે મૃત જાહેર કરવામાં આવી છે. ટીઆરબી જવાન દ્વારા મહિલાને સારવાર માટે પણ ખસેડવામાં આવી. સિવિલ હોસ્પિટલના તબીબે તેને મૃત જાહેર કરી છે. તો મહિલા બ્રિજ નીચે પટકાયેલી હાલતમાં મળી આવી છે. વધુ તપાસ માટે હાલ અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. સુરતથી આ સમાચાર, anudvar પાસે ગાડી બ્રિજ નીચે પટકાઈ. ફોનલાઈન પર સંવાદદાતા અરવિંદ આપણી સાથે જોડાયા છે આ મુદ્દે. અરવિંદ, જણાવશો કે હાલ અત્યારે એક મહિલા anudvar બ્રિજ પાસે નીચે પટકાય છે, શું છે વધુ વિગતો?
અવની, બિલકુલ surat શહેરના અણુવર્ગ દ્વારની આ ઘટના છે અને તેમાં મહત્વનું છે કે ચોંકાવનારી ઘટના કહી શકાય કે કારણ કે 28 વર્ષે એક મહિલાનો મૃતદેહ બ્રિજની નજીક આશરે 60 ફૂટ નીચેથી મળી આવ્યો છે. ત્યારે ઘટના સ્થળે જે પ્રકારે બ્રિજની અને મોપેડ મળી આવતા મહિલાએ આત્મહત્યા કરી છે કે અકસ્માત સર્જાયો, એટલે અનેક તર્ક વિતર્ક સાથે રહસ્યમય સર્જાયું છે અને જેને લઈને અત્યારે હાલ પોલીસ છે તે ચોક્કસ મોતનું કારણ જાણવા ચક્રો ગતિમાન કર્યા છે અને ઊંડાણપૂર્વક પોલીસે તપાસ શરૂ કરી છે અને મહિલાને હાલ પોસ્ટમોર્ટમ ખાતે ખસેડી અને વધુ તપાસ પોલીસ દ્વારા આરંભી દીધી છે. જી વિની.
જી અરવિંદ, ત્યારે સવાલ એ થઈ રહ્યો છે કે આ મહિલા કોણ હતી અને ક્યાંથી ક્યાં જઈ રહી હતી?
ચોક્કસ જે રીતની આ મહિલાની માહિતી મળી રહી છે તે મુજબની મહિલા જે છે તે 28 વર્ષે ઉષા જૈન નામની મહિલા છે અને જે ગંભીર હાલતમાં લોહી લુહાણ હાલતમાં મળી આવી હતી અને અણુવર્ગ દ્વાર પાસેના ફરજ પર રહેલા ટીઆરબી જવાન દ્વારા જે એમ્બ્યુલન્સને જાણ કરવાની સાથે તાત્કાલિક 108 મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી અને હોસ્પિટલમાં લઈ ગયા બાદ ત્યાંના તબીબો દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવી હતી. ત્યારે આ રીતે જોઈ શકાય છે તે મુજબ કે મોતનું કયું સ્પષ્ટ કારણ હજુ સુધી અકબંધ રહ્યું છે, કારણ કે કયા સંજોગોમાં મોત થયું છે, આત્મહત્યા છે કે પછી કૂદીને મોતનું વાલું કર્યું છે, એટલે અનેક તર્ક વિતર્કો વચ્ચે પોલીસ તપાસ આરંભી દીધી છે. એટલે પોલીસના તપાસ અંતે ચોક્કસ જે આ ઉષા જૈન નું મોતનું કારણ છે તે બહાર આવી શકે છે. જી
ચોક્કસ અરવિંદ, અમારી સાથે જોડાઈને વિગતો આપવા બદલ આપનો આભાર. તો હાલ anudvar પાસે ગાડી બ્રિજ નીચે પટકાય છે. મહિલા બ્રિજ નીચે પટકાયેલી હાલતમાં મળી આવી છે. ત્યારે અકસ્માત કે આત્મહત્યા તેને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે.